ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ અને ફોન કરીને સતત અમને પ્રશ્નો પૂછી રહ્યા છે કે પરાશરાભાઈ, તમે અત્યારે શા માટે કપાસનું વેચાણ કરતા નથી? તો ખેડૂત મિત્રો, તમને પણ ખ્યાલ છે કે બજારમાં કપાસના વીસ કિલોના તેરસોથી પંદરસોની વચ્ચે કપાસની ગુણવત્તા પ્રમાણે ભાવો છે તે ચાલી રહ્યા છે. આવા ભાવમાં કપાસ વેચવો મને પોસાતો ન હોય. અત્યારે હાલ પૂરતું કપાસનું વેચાણ કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ વધશે કે ઘટશે? હવે ખેડૂત મિત્રો, તે બાબતે અમારી પાસે કોઈ માહિતી નથી. અમે જે કપાસ સાચવ્યો છે તે અમે અમારા પોતાના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને આગળ જતાં કદાચ કપાસના ભાવમાં સુધારો આવે તો આપણને કપાસમાં ખૂબ સારું વળતર મળે તેવા વિચારથી અમે અત્યાર સુધી કપાસ સાચવેલો છે અને હજુ પણ કપાસ સાચવવાની રણનીતિ અમે ખુદ અત્યારે અપનાવી રહ્યા છીએ. તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય ખેડૂત મિત્રો તમે ખુદ તમારા ભરોસે અને તમને જે પ્રમાણે સૂઝતું હોય તેને ધ્યાનમાં રાખીને લઈ શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે પરાશરાભાઈ, થોડી ઘણી તો માહિતી આપો. તો ખેડૂત મિત્રો, મારા પોતાના અનુભવ આધારિત હું તમને માહિતી આપું તો ગઈકાલે એટલે કે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ એકસો ચાલીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર ત્રણસો એંસીની આસપાસ જોવા મળ્યો હતો અને અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ બસો ચાલીસ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર એંસીની આસપાસ આપણો રૂની ગાંસડીનો વાયદો છે તે બંધ થયો હતો. અને એનસીડેક્સ ઉપર આપણો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો પણ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો સિત્તાવીસો ત્રેસઠની આસપાસ બંધ થયો હતો, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા છે તે એકસો ત્રીસ જેટલી હતી અને સેલર એટલે કે વેચાણ કરનારની સંખ્યા સિત્તેર જેટલી હતી. હવે આપણો કોકુડકલ એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે સિત્તાવીસો ઇઠ્ઠોતેરની આસપાસ બંધ થયો હતો, જેમાં લેનારની એટલે કે બાયરની સંખ્યા વીસ જેટલી હતી અને વેચાણ કરનારની સેલરની સંખ્યા છે તે સાવ ઝીરો જેટલી હતી. ટૂંકમાં કપાસિયા ખોળમાં જે વાયદાઓ છે તેમાં રિકવરી છે તે આવી રહી છે. ટૂંકમાં કપાસિયા ખોળની હાજર બજારમાં પણ થોડો ઘણો સુધારો હોય તેવું અમને લાગી રહ્યું છે. એટલા માટે આવા કારણોને ધ્યાનમાં રાખીને અને અમેરિકાનો જે માર્ચ બે હજાર ચોવીસનો ન્યૂયોર્ક Cotton વાયદો પણ એંસી સેન્ટની ઉપરની સપાટીએ બંધ થયો છે.
આવી રીતે આવા કારણોને જોતા ખેડૂત મિત્રો, અમે ખુદ અત્યારે મારો પોતાનો અભિપ્રાય હું તમને જણાવું તો આવા કારણોને ધ્યાનમાં રાખીને હું અત્યારે કપાસનું વેચાણ કરવા માંગતો નથી. કારણ કે જો આવી વાયદા બજાર ઊંચી વધે તો કદાચ કપાસના ભાવ છે તે વધે, એ દિશામાં હું અત્યારે સમજતો હોય, આવા કારણોને લીધે કપાસનું વેચાણ કરવા અત્યારે હું નથી ઈચ્છતો. અને આજે તમે પણ ખેડૂત મિત્રો જોયું હશે કે આપણે ત્યાં કપાસની આવકો જે બે લાખ મણની ઉપરની સપાટીએ બજારમાં આવતી હતી તે આજે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ તમે પણ ઘણા બધા વિડીયોમાં માહિતી મેળવેલી જ હશે કે બે લાખથી નીચેની સપાટીએ આજની તારીખે કપાસની આવકો છે તે આવી ગઈ છે. ટૂંકમાં ઘણા બધા ખેડૂત ભાઈઓએ શરૂઆતથી જ આ વર્ષે કપાસનું વેચાણ ચાલુ કરી નાખેલું હતું અને તમે પણ જાણો છો કે ગુલાબી ઈયળ અને વરસાદને કારણે ઘણા બધા વિસ્તારમાં કપાસનો પાક છે જે ખેડૂત મિત્રોને ખેડૂત મિત્રોએ ધારેલો હતો તેટલું ઉત્પાદન નથી આવ્યું. ટૂંકમાં કપાસના ઉત્પાદનમાં પણ ઘણું બધું ગાબડું છે અને આવા અનેક કારણોને લીધે જો કપાસ બજાર ઉપર આગામી સમયમાં અસર થાય અને કદાચ ભાવ સુધરવાના હોય તો આપણે સાચવેલો હોય તો ખેડૂત મિત્રો સારા ભાવ છે તે આપણને મળી શકે તેવું અમારું માનવું છે. તમને જે સૂઝતું હોય તેને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લઈને તમે પોતે તમારી મેળાએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી ભેગી કરીને અને વિશ્વ બજારની માહિતીને ધ્યાનમાં રાખીને કપાસની ગુણવત્તા અને તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ ખેડૂત મિત્રો તમારા ભરોસે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.